નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 7/4/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજારમાં જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ફરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3300થી ઓછો ભાવ 5620 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 9230 રૂપિયા સુધી. ઈસબગુલ 2320થી 2900 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1163 રૂપિયા સુધી. મેથી 921થી 999 રૂપિયા સુધી. ધાણા 1200 રૂપિયાથી 1730 રૂપિયા સુધી. સુવા 1230થી 1900 રૂપિયા સુધી અને અજમો 1400 રૂપિયાથી 3406 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.